સુરતમાં વર્ષોથી જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આ વખતે અડાજણ વિસ્તારમાં માજી કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુર્ણેશભાઈ મોદીની પ્રેરણાથી દિવ્ય પથ ફાઉન્ડેશન દ્વારા નમો દહીં હાંડી યોજવામાં આવી હતી, જે દહીં હાંડી જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આજે જન્માષ્ટમી પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, તો અડાજણ ખાતે નમો દહીં હાંડીનું આયોજન કરાયું હતું. સુરતના દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુર્ણેશભાઈ મોદીની પ્રેરણાથી અડાજણ ચાર રસ્તા ખાતે નમો દહીં હાંડીનું આયોજન કર્યું હતું. નમો દહીં હાંડી ઉત્સવમાં 15 ગોવિંદા મંડળોએ સલામી આપી હતી, તો માટલી 8 થરની ઊંચાઈની સ્ક્રીન પર બાંધવામાં આવી હતી, જેને સલામી આપનારા દરેક મંડળને 5100 રૂપિયાનો પુરસ્કાર અને ટ્રોફી અપાઈ હતી. ત્યારે સૌથી હાઈએસ્ટ થર માંડનારા મંડળ માટલી ફોડવા માટે હકદાર બની હતી અને માટલી ફોડનારા મંડળને 1,11,111નો પુરસ્કાર અને ટ્રોફી એનાયત કરાઈ હતી. તો નમો દહીં હાંડી કાર્યક્રમને સફળ બનાવવા દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ મહેશભાઈ પટેલ, હિનલ વાલવાલા, ભાર્ગવ ઋષિ અને હિરલ ચૌહાણ તથા અન્ય સભ્યોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. અડાજણ વિસ્તારમાં પહેલીવાર દહીં હાંડીનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. નમો દહીં હાંડી ઉત્સવ 2025માં પ્લેટિનિયમ ઇનામ અને સલામી આપનારા ગોવિંદા મંડળને ઇનામ આપવામાં આવ્યા હતા.
167 surat પશ્ચિમ વિધાનસભા અને દિવ્યપથ સંયુક્ત ક્રમે નમો હાંડી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, એલપી સવાણી વગેરે વિસ્તારમાંથી 15 જેટલા ગોવિંદાઓ અહીં આવીને લાઠીદાવ કર્યો. અહીં આવીને તેમણે વિવિધ વ્યાયામના પ્રયોગો કર્યા અને આપ જોઈ શકો છો કે આજે નમો જે હાંડી જે છે એને આપણે મટકી ફોડ કાર્યક્રમ પણ સંપન્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી મહોત્સવ, અને આ મહોત્સવનો એક સંદેશ છે કે અસુરોનો નાશ, ધર્મની સ્થાપના, જે દેવોની સામે દાનવની લડાઈ હતી એમાં દેવોનો વિજય થાય, તો આ પ્રકારે ભગવાનનો જન્મ એક પ્રકારે ધર્મની સ્થાપના માટે થયો. ત્યારે આ ગોવિંદા ઉત્સવ રંગે ચંગે સમગ્ર surat મહાનગરમાં ગલીએ ગલીએ મટકી ફોડ કાર્યક્રમ કરે છે, જે એક જબરજસ્ત ઉત્સાહ છે, એક ઉમંગ છે.
દિવ્યપથ ફાઉન્ડેશન અને ધારાસભ્ય શ્રી પુર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો દહીહાંડીનો કાર્યક્રમ વિદ્યાકુંજ ચાર રસ્તા પર કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કુલ 15 મંડળોએ આજે સવારથી ભાગ લીધો અને દરેક મંડળે આવીને પોતાના દાવ પિરામિડ કર્યા અને સૌથી હાઈએસ્ટ જેમણે પિરામિડ કરીને, એટલે કે થર મારીને જે મટકી ફોડી તે સાયના સ્પોર્ટ્સ ક્લબ રૂપિયા 1,11,151નો પુરસ્કાર એમને આપવામાં આવ્યો. સાથે તમામ મંડળને રૂપિયા 5100નો પુરસ્કાર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા.
અડાજણમાં નમો દહીં હાંડી ઉત્સવના સપોર્ટર તરીકે Vidyadeep University, Vidyakunj School, Ashadeep Group of School, Manilal Uniform Stores, Ayushi Garment, Arohi Tuition Classes, Jay Bhole Pan Centre, Patel Dress, Hariom Khaman House, Divyam Ad, Vijay Garment, DJ Nainesh SFF રહેવા પામ્યા છે.